ધોરાજીના જુનાગઢ રોડ પરના રેલવે ફાટક પર ઓવરબ્રિજની કામગીરી શરૂ થતાં જમનાવડ રોડ પરના રેલવે ફાટક પાસેથી ડાયવર્ટ કરેલો રોડ વાહન ચાલકો માટે મુશ્કેલીજનક બન્યો છે. હાલમાં તંત્ર દ્વારા ધોરાજી શહેરના જુનાગઢ રોડ પરની રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી કરીને જુનાગઢ જતા આવતા વાહનો માટે વૈકલ્પિક રસ્તા તંત્ર દ્વારા નિર્દેશિત કરાયા છે, જેમાં ધોરાજી એસટી બસ સ્ટેશન પાસેથી ફરેણી ગામ થઈ તોરણિયાથી જુનાગઢની કનેક્ટિવિટી રોડ સાથે છે, પરંતુ આ લાંબી પરિક્રમા થાય તેમ છે. બીજો વૈકલ્પિક ડાયવર્ટ કરાયેલો રસ્તો ધોરાજી શહેરના જમનાવડ રોડ રેલવે ફાટક પાસેથી કાર્યરત છે, પરંતુ આ કાચો રસ્તો વાહન ચાલકો માટે મુશ્કેલ છે. શહેરના પ્લાસ્ટિકની ઉદ્યોગ ફેક્ટરી અને ખેતરાઉ જમીન પાસેથી આ રસ્તો હાલમાં ખાડા ખબડા અને અમુક કારખાના પાસે પસાર થતા આ રસ્તામાં પાણીના ખાડાઓ, કીચડ સાથેના દ્રશ્યો ગુજરાતની અસ્મિતા ન્યૂઝ દ્વારા કેમેરે કેદ કરાયા. ધોરાજીથી જુનાગઢ હોસ્પિટલમાં જતા દર્દીઓ માટે અને મોટા વાહનો, ટ્રકો માટે આ રસ્તો હાલમાં મુશ્કેલ બન્યો છે. ધૂળની ડમરીઓ આ કાચા રસ્તા પર ઉડે એ સૌ સમજી શકે. રેલવે ઓવરબ્રિજ જ્યાં સુધી તૈયાર નહીં થાય ત્યાં સુધી આ વૈકલ્પિક રસ્તા પરથી વાહન વ્યવહાર ચાલુ રાખવો પડશે જ. આ વૈકલ્પિક કાચા રસ્તા પર ડામર રોડ બનાવવામાં આવે તો અકસ્માતનો સંભવ ટાળી શકાય અને વાહન વ્યવહાર સરળ બને. આગામી ચોમાસા દરમિયાન આ કાચો રસ્તો અકસ્માતનો નિમિત્ત બને એ પહેલા તંત્ર દ્વારા ડામર રોડ બને તેવી વાહન ચાલકો તંત્ર પાસે આશા રાખી રહ્યા છે. તો આજે ચોવીસ તારીખના મારે મારા પત્નીની તબિયત બતાવવા નિદાન કરાવવા જુનાગઢ ખાતે કેજે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જવા માટે ભાડાની ઇકો ગાડી લઈને જવાનું થયું અને આ રસ્તાની સ્થિતિથી વાકેફ થયો. ઇકો ચાલક મુકેશને પૂછ્યું કે આ કાચા રસ્તા પર તારી શું સ્થિતિ છે? તેનો જવાબ હતો કે ઘણી વખત મારે દર્દીઓને લઈ જુનાગઢ જવાનું થાય છે, દર્દીઓને વધારે તકલીફ પડે છે, પણ શું કરીએ? તેણે ફક્ત અફસોસ વ્યક્ત કર્યો. મને થયું કે આ લોકોને સારો રસ્તો મળશે તો દર્દીઓને ઝડપથી જુનાગઢ હોસ્પિટલમાં પહોંચાડી શકશે. હું પત્રકાર છું, તેનું તેથી તંત્રનું ધ્યાન દોરવું મારી ફરજ છે. રોડનું કામ તો તંત્રએ કરવાનું છે. આ રસ્તો જો ડામરથી મઢવામાં નહીં આવે તો હમણાં નહીં તો આવતા ચોમાસામાં આ રસ્તા પર અકસ્માત નક્કી સર્જાય તેવી પ્રબળ સંભાવના છે. માટે તંત્ર દ્વારા વહેલી તકે આ કાચા રસ્તા પર ડામર રોડ બનાવવામાં આવશે તો વાહન વ્યવહાર સરળ અને સલામત બનશે.